GPSCનું 50% વેટેજનું ઇન્ટરવ્યૂ એટલે આર્યભટ્ટને પણ ગોથા ખવડાવે તેવું ગણિત. માત્ર ગુજરાતમાં જ 50% વેટેજ છે. એને પરિણામે ઇન્ટરવ્યૂમાં ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ લેખિતમાં નંબર વનને નાપાસ પણ કરી શકે છે અને સૌથી ઓછા ગુણ હોય, જેને 22% માર્ક્સ હોય લેખિતમાં, એને 98% માર્ક્સ આપીને પાસ કરી શકે છે. કારણ કે ગણિત જ એ પ્રકારનું એમણે સેટ કર્યું છે કે જેથી કરીને જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાય સામે સામાન્ય વ્યક્તિને તો સમજણ પણ પડતી નથી. આદિજાતિ વિકાસ અધિકારીની પરીક્ષામાં 400માંથી 220 લાવનાર ઉમેદવાર પાસ થાય છે, જ્યારે 240 કે તેથી વધુ ગુણ લાવનાર ત્રણ ઉમેદવારો એ નાપાસ થાય છે. તો આજે આપણે 50% વેટેજના ઇન્ટરવ્યૂના પર્દાફાશનો ત્રીજો ભાગ આપણે જોઈશું. વિડીયો શરૂઆતથી અંત સુધી જોશો અને આખો જે વિડીયો છે એ વિડીયોમાં તમને જે પક્ષપાત છે એ પક્ષપાત સ્પષ્ટ રીતે તમને દેખાઈ આવશે. સુપ્રીમ કોર્ટના જે ચુકાદા છે એ ચુકાદાનું ઉલ્લંઘન પણ તમને અહીંયા જોવા મળશે. GPSCના પોતાના બનાવેલા જે નિયમો છે એ નિયમોનું ઉલ્લંઘન પણ તમને આ વિડીયોમાંથી જાણવા મળશે. જોઈએ વિગતો. હા, પહેલાં તો મિત્રો, 50% વેટેજનું ઇન્ટરવ્યૂ એટલે શું એ હું તમને સમજાવી દઉં. આમાં 300 ગુણની લેખિત પરીક્ષા હોય છે એમસીક્યુની અને 300ને તમે 6 વડે ભાગો એટલે લેખિતનું મેરિટ નક્કી થાય. ધારો કે કોઈને 300માંથી 180 આવ્યા તો એને 6 ભાગો એટલે 30 એનું લેખિતનું મેરિટ થયું. પછી 100 માર્ક્સનું ઇન્ટરવ્યૂ, 100 ગુણનું ઇન્ટરવ્યૂ જે આવે એને 2 વડે ભાગવાના એટલે ઇન્ટરવ્યૂનું મેરિટ થશે. દાખલા તરીકે કોઈને ઇન્ટરવ્યૂમાં 40 ગુણ આવ્યા છે 100માંથી, તો એને 2 ભાગો એટલે 20 ગુણ થશે અને એનું ફાઇનલ મેરિટ 30 લેખિતના અને 20 ઇન્ટરવ્યૂના એટલે 50 ગુણ થશે, રાઈટ? હવે ઇન્ટરવ્યૂનું વેઇટેજ છે એ લેખિત કરતાં હંમેશા ઓછું જ હોય છે, પણ અહીંયા આ જે પદ્ધતિ છે એમાં લેખિતના જેટલું જ ઇન્ટરવ્યૂનું વેઇટેજ છે. એને પરિણામે કેટલીક વાર 300માંથી 300 ગુણ લાવનાર ઉમેદવાર પણ એ નાપાસ થઈ શકે. જોઈએ ઉદાહરણથી આપણે.
હા, આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ 2નું પરિણામ છે. 13/12/2024ના રોજ આ પરિણામ જાહેર થયું છે. એમાં 26 જગ્યાઓ હતી, રાઈટ? જોઈએ વિગતો. 400માંથી 220.72 લાવનાર ઈડબ્લ્યુએસ ઉમેદવાર એ પાસ થાય છે. કઈ રીતે એનો માર્ક છે એ આપણે જોઈએ. લેખિતમાં એના 27.62 છે, ઇન્ટરવ્યૂમાં 27.50 છે, એટલે એનું ફાઇનલ મેરિટ 55.12% થાય છે. કઈ રીતે એના માર્ક્સ થયા એ જોઈએ. લેખિતના 27.62, એને 6 ગુણો એટલે 165.72 થયા. આ જે ગુણ છે એના 300માંથી છે, રાઈટ? ઇન્ટરવ્યૂના 27.50, બે ગુણો એટલે 55 થયા, તો આ ગુણ એના 100માંથી છે. આ બંનેનો સરવાળો કરો એટલે 220.72 થાય. 400માંથી એને 220.72 ગુણ એને ફાઇનલ મેરિટમાં થયા છે, રાઈટ? આ 400માંથી એના ગુણ છે. હવે આપણે સામે જોઈએ કે 241.84 લાવનાર ઓબીસી ઉમેદવાર કઈ રીતે નાપાસ થાય છે તે. લેખિતમાં એના ગુણ છે 33.44, ઇન્ટરવ્યૂના 20 છે, એટલે એનું જે મેરિટ છે એ મેરિટ 43.54, સોરી, 53.44 થાય છે. કઈ રીતે માર્ક્સ આવે એ જોઈએ તો 33.44ના તમે 6 ગુણશો એટલે 201.84, આ જે ગુણ થયા એના 300 જે લેખિત માર્ક છે તે. ઇન્ટરવ્યૂમાં 20 છે, એના ડબલ કરો એટલે 40, આ 100માંથી, રાઈટ? અને બંનેનું તમે સરવાળો કરશો તો 241.84 ગુણ થયા 400માંથી. હવે 400માંથી 241.84 ગુણ લાવનાર ઉમેદવાર એ નાપાસ થાય છે, જ્યારે અહીંયા 220 લાવનાર ઉમેદવાર એ પાસ થાય છે. હવે તમે અહીંયા જુઓ કે 400માંથી 220.72 લાવનારનું ફાઇનલ મેરિટ 55.12% થાય છે, જ્યારે 241.84 લાવનાર એનું ફાઇનલ મેરિટ 53.44 થાય છે. તમને લાગે છે ને આખું અટપટું? જેના ગુણ વધારે એનું ફાઇનલ મેરિટ ઓછું, જેના ગુણ ઓછા એનું ફાઇનલ મેરિટ વધારે. કારણ કે આખું જે મેરિટ જ એ પ્રકારનું ગોઠવેલું છે કે સામાન્ય વ્યક્તિને એ સમજાય નહીં. પણ આપણે ગુજરાતના એકે એક વ્યક્તિને આ બાબત સમજાવવાની છે, એટલે વિડીયોને તમારે શેર કરવાનો છે. હવે બીજું કે 240થી વધુ ગુણ હોય એવા ઓબીસીના તો કેટલા? 3 ઉમેદવારો છે, રાઈટ, કે જેના 240થી વધારે હોય અને છતાં એ નાપાસ થયા હોય. જોઈએ વિગતો મિત્રો. આખો મીન્સ આખી જે ઇન્ટરવ્યૂ જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં ઓબીસીને વ્યવસ્થિત રીતે એમના ઘડેલા નિયમોથી ખતમ કઈ રીતે કરી શકાય, આખો ખેલ અહીંયા જુદા જુદા જે આંકડાકીય વિગતો છે એના લીધે તમને સમજાશે. જોઈએ વિગતો. લેખિતમાં મેરિટમાં 1થી 16માં ઓબીસીના જે ઉમેદવારો છે, ઓબીસીના 13 ઉમેદવારો છે 1થી 16માં, તો એમાંથી માત્ર 3 જ પાસ થયા છે. મેરિટ છે 1થી 16 વિદ્યાર્થીઓનું, એમાં 13 વિદ્યાર્થી ઓબીસીના, પણ પાસ થનાર માત્ર 3, એટલે કે 10 ઉમેદવારો એમાં નાપાસ. અને વધુમાં જે ઓબીસીનો ત્રીજા નંબરે આવે છે, ચોથા નંબરે આવે છે, છઠ્ઠા નંબરે આવે છે અને સાતમા નંબરે આવે છે એ ઉમેદવારો પણ નાપાસ થયા છે. ઓબીસીના ત્રીજા, ચોથા, છઠ્ઠા અને સાતમા નંબરે આવેલ ઉમેદવારો એમાં નાપાસ થયા છે. લેખિતમાં બીજો મુદ્દો જોઈએ, 300માંથી 222.3 ગુણ સાથે નંબર 1 આ ઉમેદવાર છે, લેખિતમાં નંબર 1 આવે છે, પણ એને ઇન્ટરવ્યૂમાં 40 ગુણ આપ્યા છે, રાઈટ. હવે બીજા નંબરે 215.28 ગુણ સાથે બીજા નંબરે આવનાર ઉમેદવાર છે, એને ઇન્ટરવ્યૂમાં 41 ગુણ આપ્યા છે. મિત્રો, આ બંને ઉમેદવારો પરીક્ષામાં પાસ તો થઈ જાય છે, પણ આ બંને ઉમેદવારોને જે માર્ક્સ ઇન્ટરવ્યૂમાં આપ્યા છે એના લીધે આમને ઓપનમાં જતા રોકવામાં આવ્યા. એટલે આ બે ઓબીસીના જે મેરિટોરિયસ ઉમેદવારો છે એ ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ કાપીને એમને ઓપનમાં જતા અટકાવવામાં આવ્યા. જે 222.3 ગુણ લાવે છે એ ઉમેદવારના લેખિતમાં ગુણ 74% છે, રાઈટ? લેખિતમાં એના ગુણ 74%, પણ ઇન્ટરવ્યૂમાં એને 40% ગુણ આપ્યા છે. જ્યારે બીજો ઉમેદવાર છે 215.28 કે જેના લેખિતમાં 71% ગુણ છે, પણ ઇન્ટરવ્યૂમાં એને 41% ગુણ આપ્યા છે. મિત્રો, આ બંને ઉમેદવારો પાસ તો થઈ જાય છે, પણ આ બંને ઉમેદવારોને ઓપનમાં જતા રોકવામાં આવ્યા, કારણ કે એમને જે માર્ક્સ આપ્યા છે તેની દૃષ્ટિએ. પણ અહીંયા જે મુદ્દો છે કે 71%થી વધુ લાવનારને ઇન્ટરવ્યૂમાં 40 કે 41% ગુણ આપવાથી ઓપનમાં જતા રોકવામાં આવ્યા. હવે તમે સામે ઉદાહરણ જુઓ કે જનરલ ઉમેદવારને 300માંથી 154 ગુણ એટલે કે 51% ગુણ લાવ્યા છે, એને મૌખિકમાં કેટલા 75% ગુણ આપવામાં આવ્યા છે. એટલે કે 51% લાવનારને ઇન્ટરવ્યૂમાં 75%, 74 ને 71% લાવનારને ઇન્ટરવ્યૂમાં 40 કે 41%. અને એક વાત મિત્રો હું તમને કહી દઉં કે હસમુખ પટેલ સાહેબની એક મોડસ ઓપરેન્ડી છે કે જેના ગુણ ઓછા છે અને જો એ જનરલ કે ઈડબ્લ્યુએસમાં આવતો હોય તો ઇન્ટરવ્યૂમાં સૌથી વધુ ગુણ આપીને એમને ઓપન મેરિટમાં કે પાસ કરવા માટેના એ પ્રયાસો કરે છે. જોઈએ બીજી વિગતો. હા, લેખિતમાં 1થી 16માં ઓબીસીના 13, પણ ઓપનમાં માત્ર 3 ઉમેદવારો જ પાસ થયા. મિત્રો, ઓપનમાં પાસ થવું એટલે અનામત વર્ગના જે ઉમેદવારો છે એના ગુણ જનરલના જેટલા અથવા એનાથી વધારે, અને ઓપનમાં કોણ જઈ શકે? જેના માર્ક્સ વધારે હોય તે. લેખિતમાં 1થી 16માં ઓબીસીના 13 વિદ્યાર્થીઓ છે, એટલે ઓપનમાં ઓબીસીના વધારે જવા જોઈતા હતા, પણ આમાં 3 પાસ થયા, રાઈટ? હા, પણ ઈડબ્લ્યુએસના એ કેટલા 5 ઉમેદવારો ઓપનમાં ગયા. ઓબીસીનો જે મેરિટ છે 1થી 16, એમાં ઓબીસીના 13 મેરિટમાં આવે છે, તો ઓપનમાં જનારની જે સંખ્યા છે એ 3 છે. જ્યારે અહીંયા લેખિતમાં મેરિટમાં 3 આવે છે, તો ટોટલ જે ઓપનમાં જનાર ઈડબ્લ્યુએસના ઉમેદવારો છે એની સંખ્યા એ 5 છે. આનો અર્થ એવો થયો કે 1થી 16માં મેરિટમાં આવેલા 3 ઉપરાંત બીજા જે ઉમેદવારો છે જે 1થી 16માં મેરિટમાં નથી આવ્યા, એમને પણ ઇન્ટરવ્યૂમાં વધારે માર્ક્સ આપીને ઓપન કેટેગરીમાં એમને પાસ કરવામાં આવ્યા છે. હા, હવે મિત્રો, આ જે ગોટાળા છે, ગોટાળાની શરૂઆત ઇન્ટરવ્યૂમાં કેટલા બોલાવો છો ત્યાંથી શરૂ થાય છે, રાઈટ? એટલે આ વસ્તુ છે તમે ધ્યાનમાં રાખો કે ઇન્ટરવ્યૂમાં ઈડબ્લ્યુએસની 3 અનામત બેઠકો હતી. કેટલી? 3 અનામત બેઠકો હતી. એની સામે 71 ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવ્યા. ઓબીસીની 7 જગ્યાઓ અનામત હતી, એની સામે 86 ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવ્યા. મિત્રો, આ આખો તફાવત તમને ખ્યાલ આવશે કે જેની 10% ટોટલ અનામત છે એમને 71 ઉમેદવારો બોલાવવામાં આવે છે, જ્યારે ઓબીસીની 27% અનામત સામે 86 ઉમેદવારો બોલાવવામાં આવે છે. એસટીની 4 અનામત જગ્યાઓ હતી, તેની સામે માત્ર 16 ઉમેદવારોને બોલાવવામાં આવ્યા. હકીકતમાં તો આ જગ્યાઓ આદિજાતિ વિકાસ અધિકારીની છે, રાઈટ? તો એસટીના વધુ ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં બોલાવી શકાયા હોત, રાઈટ? આ વસ્તુ છે એ તમારે ધ્યાનમાં રાખવા જેવું છે. 12 જે જનરલ જગ્યાઓ હતી એ માટે 38 કેન્ડિડેટને જનરલ કેટેગરીના બોલાવવામાં આવ્યા છે. એસસીનો એક પણ ઉમેદવાર નથી, એસસીનો એક પણ ઉમેદવાર નથી, કારણ કે એસસી માટેની એક પણ જગ્યા અનામત નહોતી. હવે મિત્રો, એક ખૂબ જ મહત્વનો સવાલ ઊભો થાય છે જે સુપ્રીમ કોર્ટના ચુકાદાનો અનાદર છે કે જો અનામત જગ્યા ન હોય તો શું એસસી અરજી ના કરી શકે? એ અરજી તો કરી જ શકે, એના જો મેરિટમાં સારા ગુણ હોય તો ઓપન કેટેગરીમાં એ પાસ થઈ શકે, પરંતુ અહીંયા તો એક પણ ઉમેદવાર ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવ્યો નથી, રાઈટ? એટલે આ જે છે એ સુપ્રીમ કોર્ટના જે ચુકાદા છે એ ચુકાદાનું ઉલ્લંઘન છે.
અનામત જગ્યા ન હોય તો પણ અનામત ઉમેદવાર એ અરજી કરી શકે છે. એનું મેરિટ જો જનરલ કરતાં વધારે હોય તો એ ઓપન જગ્યામાં એ લાગી પણ શકે છે. એટલે આ જે વિગત છે એ બાબત પણ ધ્યાનમાં રાખવાની છે. દર્શક મિત્રોને જણાવો કે ઇન્ટરવ્યૂમાં જે ગોટાળા થાય છે, માર્ક્સમાં આપવામાં જે અન્યાય થાય છે, જે ગેપિંગ કાંડ થાય છે, એની શરૂઆત ઇન્ટરવ્યૂ પહેલાંથી થઈ જાય છે. આ વસ્તુ તમે સમજો, કારણ કે ઇન્ટરવ્યૂમાં કેટલા બોલાવવા, ઇન્ટરવ્યૂમાં કેટલા બોલાવવા એ નિયમનું ઉલ્લંઘન થાય છે. આ જે જાહેરાત આવી એ જાહેરાતમાં પણ એમાં સ્પષ્ટ લખેલું હતું કે જગ્યાના 3 ગણા ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં બોલાવવા, જગ્યાના 3 ગણા ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં બોલાવવા. પરંતુ અહીંયા તો 26 જગ્યાને બદલે જે છે તો 78 ઉમેદવારો બોલાવવાના થાય, પણ અહીંયા તો ઘણા બધા ઉમેદવારો એમણે બોલાવ્યા છે. લગભગ 277 જેટલા ટોટલ ઉમેદવારો બોલાવ્યા છે, રાઈટ? એટલે ગોટાળાની શરૂઆત ઇન્ટરવ્યૂ પહેલાંથી થાય છે. આ જે જાહેરાત છે, જાહેરાતમાં જ એનો ઉલ્લેખ છે કે ઇન્ટરવ્યૂમાં જગ્યાના 3 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે, રાઈટ? એટલે આ જે વસ્તુ છે એ તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે જુદી જુદી પરીક્ષાઓમાં અને જુદા જુદા રાજ્યોમાં એનું કેટલું વેઇટેજ છે એ જોઈએ તો UPSCની પરીક્ષામાં આ વેઇટેજ 13.58% છે. આસિસ્ટન્ટ પ્રોફેસર અને અન્ય ટેકનિકલ જગ્યાઓમાં જુદા જુદા રાજ્યોમાં જોઈએ તો ઉત્તર પ્રદેશમાં 13.04%, રાજસ્થાનમાં 10.71%, છત્તીસગઢમાં 9.09%, મધ્યપ્રદેશમાં 11.11%, હરિયાણામાં 12.5% અને તામિલનાડુમાં 13.4% ઇન્ટરવ્યૂનું વેઇટેજ છે. જ્યારે ગુજરાતમાં આ વેઇટેજ એ 50% જેટલું છે, લેખિતના જેટલું જ ઇન્ટરવ્યૂનું વેઇટેજ છે. એને પરિણામે વિદ્યાર્થીઓને ઘણો મોટો અન્યાય થાય છે. હવે સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો છે અશોક કુમાર યાદવ વિરુદ્ધ હરિયાણામાં. ચુકાદામાં એવું કહેવામાં આવ્યું છે કે ઇન્ટરવ્યૂનું વેઇટેજ છે એ 12.2%થી વધવું ન જ હોવું જોઈએ. અને એમાં એક મહત્ત્વની કોમેન્ટ છે, ઇન્ટરવ્યૂ કરતાં જે લેખિત છે એ લેખિત એ વધારે મહત્ત્વનું છે, પણ ગુજરાતમાં તો એનું ઉલ્લંઘન કરવામાં આવે છે.
GPSCના ઇન્ટરવ્યૂ અંગેના ગોટાળા અંગે 50% વેટેજ ના જે ઇન્ટરવ્યૂના જે પર્દાફાશ અને અગાઉના જે મારા વીડિયો છે એ વીડિયો આપે જોયા ન હોય તો જોઈ લેશો, મેક્સિમમ સંખ્યામાં શેર કરશો, જેથી અન્યાય અંગે અવેરનેસ, જાગૃતિ આવે અને આપણી વાત છે એ વાતને વધુ વેગ મળે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod current affairs અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.